ચીનના ગાંસુ પ્રાંતમાં સોમવારે મોડી રાત્રે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. ચાઇના અર્થક્વેક નેટવર્ક સેન્ટર અનુસાર ભૂકંપનું કેન્દ્ર ચીનના લાન્ઝોઉથી 102 કિમી દક્ષિણ પશ્ચિમમાં 10 કિમીની ઊંડાઈએ હતું. ઉત્તર પશ્ચિમ ચીનના ગાંસુ પ્રાંતમાં સોમવારે રાત્રે 1:59 વાગ્યે એક મજબૂત ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 6.2 માપવામાં આવી હતી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 95 લોકોના મોત થયા છે, જ્યારે 100થી વધુ લોકો ઘાયલ હોવાનું કહેવાય છે. ભૂકંપ વિશે માહિતી આપતા ચીનના ઇમરજન્સી મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટે જણાવ્યું કે ભૂકંપની તીવ્રતા ખૂબ જ મજબૂત હતી અને તેના કારણે અનેક ઇમારતો ધરાશાયી થઈ ગઈ છે. ભૂકંપ બાદ રાહત અને બચાવ કાર્ય ચાલુ છે. ઘણા લોકો કાટમાળ નીચે દટાયા હોવાની આશંકા છે. કહેવામાં આવી રહ્યું છે કે મૃતકોની સંખ્યા હજુ વધી શકે છે. પૃથ્વીની અંદર 7 પ્લેટ છે જે સતત ફરતી રહે છે. આ પ્લેટો જ્યાં ટકરાય છે તે ઝોનને ફોલ્ટ લાઇન કહેવામાં આવે છે. વારંવાર અથડામણને કારણે પ્લેટોના ખૂણા વળાંક આવે છે. જ્યારે ખૂબ દબાણ વધે છે ત્યારે પ્લેટો તૂટવાનું શરૂ કરે છે. નીચેની ઉર્જા બહાર આવવાનો માર્ગ શોધે છે. વિક્ષેપ પછી ભૂકંપ આવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.